દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશે. તો બ્લોગની શરૂઆત હું ગાયોથી કરું છું. બધી ગાયો છે અટાણે. જો હવે આગળ છોડવાનો સમય થઈ ગયો છે, તો જો હું લાકડી લઈને આવતો રહ્યો છું. તો ગાયો ફટાફટ છોડી નાખીએ મિત્રો. મિત્રો, ગાય છૂટી ગઈ છે. જુઓ, અહીં રોડ ઉપરથી બાકી છે. જો વાડામાંથી આવે છે, દેલામાંથી છૂટી. તો મિત્રો, આ બધી ગાયને છોડી નાખીએ. તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, બધી ગાયો છૂટી ગઈ છે અને ધોઈ હતી આગળ. તો બધી ખાઈડી પૂકવા આવી છે. આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જો બધી ગાયો ખાઈડી પૂકી ગઈ છે. તો મિત્રો, જો બધી ગાય ભીહું છે, પાણીમાં ભીહું પડ્યું. ગાયોના મરી જાય. પાડો અહીં ઊભો, જો મોટો કરે છે. હેડ. જો બધી ગાય. શંકર, શંકર. તો મિત્રો, બધી ગાયોને પાણી પી લઈએ, એક લાકડી જવા દઈએ. તો મિત્રો, જો બધી ગાયો જાય છે. એક એક અહીં ભૂરી ઊભી. તો મિત્રો, બધી ગાયોને ભીહું જાય છે. જો તો હવે હાંજી આવે તો હાંજી મળીએ. મિત્રો, ગાયો આવે છે. જો આ કોરાથી, હું આ કોરાથી આવેલો આવું, કોદાળી લઈને અમદાવાદમાં ગયો તો. જો ગાયો આવે ખરી. તો હવે આગળ પીસીને જવા દઈ ખાઈ પાણી પીવા માટે. જો આગળ અહીં ગાયો આવી છે, અહીં કરીએ અહીંથી. જો નીકળ્યું ગાયું મારા હાંભું જોવે. તો ગાયું હવે આગળ ખાઈડી પાણી પીવડાવવા જવા દઈ. તો મિત્રો, જવો ગાય ખાઈડી પૂરી ગઈ છે, પાણી પી લીધું છે.
તો હવે આગળ ઘેર જાય, તો આગળ તો બ્લોગમાં બિના રહેજો. મિત્રો, બધી ગાયોને લઈને નીકળી ગયા છીએ, તો હવે આગળ ઘરે જઈએ. મિત્રો, બધી ગાયો ઘરે પૂગવા આવી ગયું છે. જુઓ, માર્યું ઘર. તો હવે આગળ બાંધી દઈએ, આગળ બ્લોગમાં બિના રહેજો. ભેહું બંધાઈ ગઈ છે, જોવો, ને ગાયો નટાણામાં આગળ ખાણા લઈ આવ્યો ને દઈ દીધું.